તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું સુનિલ બ્લોગ ચેનલમાં. આજે ઘણા દિવસો પછી, આજે ઘણા દિવસો એટલે કે 2થી 3 દિવસ થયા છે આપણે બ્લોગ નાખીએ, એટલે કે આ 2-3 દિવસથી આપણે નાખ્યા નથી. એટલે તો અત્યારે તો હું એંડા ચોપવા અહીંયા તમે જોઈ શકો છો, હવાનું હું એંડા ચોપી ગયો તો કંઈક. હા, તમે ઓર જોઈ શકો છો, અહીંયાથી કઈ આ પર જાય ને એટલે ચોપલ છે. હવે અહીંયાથી છે ને આ બાજુ બધા બાકી છે, ઠેઠ સેટા કરતા ચોપવાના ઘણા ખાડા ખાડા કરી પછી છે ને એના ચોપતો જાય, ડાયરેક્ટ ચોપતો જાય, એવું કરી કાંઈક આઈડી લગાવવા પડે, બાકી તો મહેનત કરી છે. વરસાદ આપણો દુશ્મન લાગે છે. આપણે એમ ખાલી ઉથલ ભરીને જો બે ઓરામાં આપણે ખાડા કરી લીધા હતા, બે ઓરામાં ખાડા કરી લીધા ને તો વરસાદ આવવા માંડી ગયો. તમને કદાચ આમાં કેમેરામાં દેખાતો હશે કે નહીં દેખાતો કોણ જાણે, છાંટા આવવા માંડી ગયા. હવે આપણે એંડા પરસે એના પહેલાં આપણે એક કામ કરી, પહેલાં એને એંડા બધા ચોપી લઈ. પહેલાં જે ખાડા કરીને એમાં ચોપી નાખી, બધા પહેલાં બીજ નાખી દી, પછી બીજા ખાડા કરી નાખી. મિત્રો, અત્યારે હું ચોપતો ચોપતા હે ને વરસાદ આવી ગયો, મોબાઈલ પછી કઢાવવાની. આમ જો પલરી ગયો અત્યારે, જો બાલ બાલ બધું પલરી ગયું. આમ જો જમીન બધી નવીન બધે પલરી ગઈ. એટલે થોડા પલરી ગયા પણ વાંધો નહીં, કેમ કે એટલે હું પલાળીને તો આવતો હતો. રાતે બાલટીમાં પલાળે એટલે એમ કીધું ચટું ગયા. હવે વરસાદને કામ કરવાની જેવું લાગતું. આમ હું યાર થોડો માણસ કે કામ કરવાનું ન જોઈએ, એટલે વરસાદ આવ્યા કીધું કાંઈક બહારનું કાઢવા થાય. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે બહારનું નથી કાઢવું, કારણ કે હજી આપણે કેટલી 24 ઓવર હતી આપણે ગણીએ ત્યારે, મેં ગણી ત્યારે વીડિયો નતો બતાવ્યો 24 ઓવર, પણ 24 ઓવર હતી એટલે એક ઓવરને ઉથલ વરવું એટલે એમાં એમ માનો મારે 10 મિનિટ થાય. કેટલી વાર થાય? 4 કલાક, 4-5 કલાક જેવું થાય. હું કેલ્ક્યુલેટ કરી દઉં પછી 4 ઉપર બાકી, એટલે ટોટલ આપણી પાસે કદાચ 5 કલાક થાય. હજી એમાં બાકી કેટલું ખરે? જો આ ઓવર કને આપણે લીધો હતો બાકી છે, હજી આ ઓવર લીધેલ છે, આ ઓવરથી પર બાકી છે, પર સેટ સેટા સુધી. એટલે આટલામાં એવું લાગતું ને 5 કલાક થાય, પણ રેગ્યુલર એવું નથી કે બધામાં એટલા એટલા જ ચોપવા પડે, અમુકમાં થોડા થાય, અમુકમાં વધારે થાય. એટલે આપણે રેગ્યુલર એવું રાખીએ તો કદાચ આમાં અત્યારે 2થી 2.5 કલાક થશે કદાચ. આ 5 કલાક તો કેમ કે આપણે બેમાં ચોપી હતી એટલે એવું લાગ્યું 10 મિનિટ થઈ હતી, એટલે બધા કેલ્ક્યુલેટ કરતા એવું થતું હતું, પણ એવું થશે નહીં એટલા કલાક, 2થી 2.5 કલાક થશે કદાચ હવે. પણ વાગ્યા અત્યારે કેટલા ખબર છે? ફીટ 1 વાગી ગયો અત્યારે. 2, 3, 4 વાગી જાય અમારે કદાચ, 4 કદાચ 4:30 5 વાગી જાય કદાચ. કારણ કે આપણે થોડી ઘણી વાર વિડીયોમાં કદાચ આડાઅવળા થાય કે થોડા પીહો મળે એવું થાય તો કદાચ 5 વાગી જાય આપણને. જો બીજું કાંઈ કામ નહીં આડું થાય તો. બાકી પાણી પાણી પીવાની ત્યારે પાણી હું લઈ નથી આવ્યો ભેગું, પણ વાંધો નહીં, બ્લોગની અંદર બન્યા રહેજો. અને હા, મોબાઈલ ચાર્જિંગ મૂકીને પાવર બેંક ભેગો લઈ આવ્યો. શું જોઈ શકો છો, પાવર ભેગો. એક મિનિટ, ખીચામાં કેબલ રહી ગયું.
જોઈ શકો છો કેબલ કેવડું હોય. મોબાઈલને આમ ઊભો કરીને આમ આખું રાખીને તો મોબાઈલ આવી જાય એટલું કેબલ છે. કામ માત્ર મોબાઈલ આપણે ચાર્જિંગ થઈ જશે, આપણું કામ અટકો નહીં રહે. આપણે હે ખાડે કરી લીધા છે. તો મિત્રો, વાગી ગયા અત્યારે 2:45 અને આપણને પાછી લાગી હતી ભૂખ. તો હું જાઉં પાછા વળીને ત્યારે ખાવા માટે. એક વાર સવાર ખાઈને આવ્યો તો તમને કીધું કે બ્લોગ ત્યારે સ્ટાર્ટ કર્યો, મેં ખાઈને આવી. તો અત્યારે આપણે એંડા છે ને હવે કલાક એકના જ રહે અને 3 વાગી ગયા છે. મેં કીધું ને 5 વાગશે, પણ 5 લગભગ નહીં વાગે મારે ઘરે. હવે અત્યારે જઈને કેટલી વાર રોકાવું ને એનું કાંઈ નક્કી નથી. પાવર બેંક ભેગું છે એટલે વાંધો નહીં. પાવર બેંક પહેલાં ચાર્જિંગ મૂકવું જશે. પાવર બેંક ચાર્જિંગ મૂકીને પછી મોબાઈલ ચાર્જિંગ મૂકવું છે. મોબાઈલને અત્યારે હે ને આવી ત્યાં સુધીમાં આપણે 70-80% ચાર્જિંગ કરતા હોવાનું છે, એટલે હે બ્લોગ શૂટિંગ થઈ જાય, બીજું કાંઈ નહીં. ચાલો મિત્રો, હું તમને જમીન આવીને પાછો મળું ખેતરમાં. થાકી ગયો છું થોડોક. તો મિત્રો, પાછા આપણે આવી ગયા છે ખેતરમાં. અહીંયા જો બે વારમાં આપણે ખાડે કરીએ. અહીં જબલું અહીંયા પડ્યો હોય વાળું. બે વારમાં ખાડે કરીએ અને અત્યારે કેટલી વાર અહીંયા બાકી છે? 1, 2, 3, 4, 5. શેઢાવાળી ત્રણ વાર લાગે છે. 6 વાર બાકી. હા, ના હોતે. ચાલો, 6 વારમાં આપણે ખાડા કરેલી, પછી મળી ચોપવા. તો મિત્રો, અત્યારે 6:15 થઈ ગયા. અત્યારે કમ્પ્લેટ આપણે ખાડા ખોદી લીધા છે. ખાડા ખોદવાનું કારણ એ હતું કે જો આ ખાડા જે ખોદેલ રહે ને અત્યારે, એ ખાડા આટલા સુધી તો સારું હતું, આટલા સુધી તો. પણ આ વર્ષથી વાંધો નતો. હજી પરત જે 3 વર્ષ રહ્યું ને, એ 3 વર્ષમાં એટલું બધું ટાઈટ જમીન હતી ને કે મને એવું લાગતું હતું કે આ સોરિયાનું વચ્ચે વેલ્ડિંગ છે ને એ તૂટી ન જાય સારું. નક્કી નહોતું, તૂટી પણ જાત કદાચ. ઘણું આવી રીતના ઘણા જો ખોદવાનું થાત ને તો તૂટી જાત. તો ફાઇનલ અત્યારે બધા ખાડા કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે આપણે છે ને એંડા નાખીને ઘા ઘા પૂરી નાખી. પછી છે ને આ સાઈડ અત્યારે કેટલી ઓરું ખબર હે? જો, 1, 2, 3 અને એક શેઢાવાળી ચાર. વચ્ચેવાળી ચોપી નાખી, શેઢાવાળીને ચોપવી. ચાર એટલે કે ચાર આ બાજુ, ચાર ઉ શેઢે, એક ઉ શેઢે. ટોટલ અત્યારે 9થી 10 ઓરું થાય આપણે. તો 10 ઓરું આપણે ચોપી લઈ ફટાફટ અને પછી મળી તમને. તો મિત્રો, અત્યારે વાગી ગયા હતા 7:20 મિનિટ જેવું થઈ ગયું હતું, એટલે 7:30 જ કહેવાય. 7:30 જેટલો ટાઈમ થઈ ગયો હતો ને પાછા અત્યારે મને ચોપવામાં જે એક સાઈડ રહી ગયા છે, એક સાઈડના મોસમ, બાકી એક સાઈડના આપણે મોસમ ચોપી નાખ્યા છે. એ હવે કાલે ચોપશું, કારણ કે હવે અંધારું પડી જશે અને ખોટું ખેતરમાં અત્યારે આપણે ઘણી વાર રહેવું નથી. આમ હવે થાકી ગયો હતો. તો મળશું કોક આપણે નેક્સ્ટ નવા બ્લોગ અંદર. ત્યાં સુધી બધા લોકોને bye bye, thanks for watching આટલી બધી જોવા માટે. તો બાય બાય, મળી નવા બ્લોગમાં.